કેમ છો મિત્રો? તો ફરી નવા vlog માં આપનું હાર્દિક સ્વાગત છે. ઘણા બધા મિત્રોના આપણને મેસેજ આવી રહ્યા હતા કે vlog કેમ નથી આવતો, vlog કેમ નથી આવતો. તો આજે આપણે બધા માટે એક vlog લઈને આવ્યા છીએ. તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ songadhથી Palitana રોડ ઉપર આવેલ કાઠાળી મેલડી માતાજીના મંદિરે. songadhથી Palitana તરફ થોડાક જ ચાલશો એટલે તમને કાઠાળી મેલડી માતાજીનો મંદિરનો ગેટ જોવા મળશે. ગેટની અંદર આવ્યા પછી એક આરસીસી રોડ છે જે તમને મંદિર તરફ લઈ જાય છે. તો મિત્રો, હવે આપણે પહોંચી ગયા છે કાઠાળી મેલડી માતાજીના મંદિરે. અહીં ખૂબ જ મોટું પાર્કિંગ છે, તો આપણે પાર્કિંગમાં ગાડી મૂકી દેવી. હવે મિત્રો, આપણે મંદિરની અંદર જઈ રહ્યા છીએ. જુઓ મિત્રો, અહીં ખૂબ જ મોટું પટાંગણ છે, ખૂબ જ મોટી જગ્યા છે અને સુંદર મજાનું મંદિર છે. આજે આપણે સોમવારના દિવસે આવ્યા હતા. જો તમે રવિવારના દિવસે આવો, અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં લોકો દર્શન કરવા આવે છે. તમે મિત્રો Bhavnagarમાં રહેતા હશો, પણ જો તમે આ મંદિરના દર્શન ન કર્યા હોય તો આ મંદિરના દર્શન કરવા એકવાર ચોક્કસ આવજો, કારણ કે આ મંદિર સુંદર મજાના પ્રાકૃતિક વાતાવરણમાં આવેલું છે. કારણ કે સુંદર મજાનું સરસ મજાનું એક Talav આવેલું છે. મંદિરમાં એક ખૂબ જ મોટો ખાટલો છે અને બાળકો માટે રમવા માટે પણ હિંચકા ને એવું બધું છે અને ખૂબ જ મોટો બગીચો પણ છે. અને એ તમને આગળ આપણા vlogમાં તમને બતાવશું કે મંદિરમાં બીજું શું શું છે. મિત્રો, તમારું ખૂબ જ મોટું પરિવાર હોય તો તમે તમારી ફેમિલીને લઈ પણ અહીંયા આવી શકો છો. અહીં ખૂબ જ સરસ મજાની બેઠવાની પણ જગ્યાઓ છે ઘણી બધી. જો મિત્રો, આ મંદિરમાં ઘણી બધી જગ્યાએ આવી રીતે બાકડા મૂકવામાં આવ્યા છે, જ્યાં તમે તમારી ફેમિલી સાથે શાંતિથી બેઠી શકો છો. અને આ મંદિરની જગ્યા પણ તમે જોઈ શકો છો, ખૂબ જ વિશાળ જગ્યા છે. તો મિત્રો, બગીચો તમને પછી બતાવીએ, પહેલાં આપણે મંદિરમાં દર્શન કરી લઈએ. જુઓ મિત્રો, આ છે કાઠાળી મેલડી માતાજીનું ખૂબ જ સરસ મજાનું સુંદર મજાનું મંદિર. તો ચાલો મિત્રો, હવે આપણે મંદિરની અંદર જઈને મંદિરમાં દર્શન કરીએ. મંદિરની અંદર પણ ઘણી બધી જગ્યા છે અને મંદિરની અંદર પણ એક નાનું મંદિર છે, જેમાં મેલડી માતાજીની પ્રતિમા છે. તમે જોઈ શકો છો, આરસમાં બનેલું સુંદર મેલડી માતાજીનું મંદિર છે, જેમાં મેલડી માતાજી બિરાજમાન છે. અહીંના આજુબાજુના વિસ્તારના લોકો કહે છે કે આ મંદિર ખૂબ જ પ્રાચીન છે અને 2022માં આ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો. એની પહેલાં આ મંદિર સાવ નાની અમથી ડેરી હતી. અને જુઓ મિત્રો, તમે અત્યારે જોઈ રહ્યા છો કે મંદિર ખૂબ જ મોટું મંદિર બનાવવામાં આવ્યું છે અને ખૂબ જ સુંદર મજાનું. તમે જોઈ શકો છો મિત્રો, મંદિરની બહાર એક પતરાનો હોલ બનાવવામાં આવ્યો છે અને એક નાળિયેરનું વૃક્ષ છે જે કાપ્યા વગર હોલ બનાવવામાં આવ્યો છે. તો એ જોઈને આપણને જાણવા મળે છે કે આ મંદિરમાં આવેલા દરેક વૃક્ષને કેટલું મહત્ત્વ આપવામાં આવે છે. જો આપણે પણ આ મંદિરમાં આવીએ તો કોઈ પણ વૃક્ષને નુકસાન ના પહોંચે એનું ખાસ ધ્યાન રાખીશું. આ છે મંદિરની પાછળનો ભાગ અને આ છે મંદિરની બાજુમાં આવેલું સુંદર મજાનું Talav.
અહીંયા તાર ફેન્સિંગ મારેલી છે એટલે આપણે તળાવમાં તો ના જઈ શકીએ. જો તળાવમાં જવું હોય તો તમારે ફરીને જવું પડે. એટલા માટે મિત્રો આપણે અહીંથી જ તળાવ જોઈશું. જો મિત્રો, આ છે સુંદર મજાનું તળાવ. આપણે તો બપોરના ટાઈમે આવ્યા હતા, પણ સાંજના સમયે અહીંયા ખૂબ જ મજા આવે. અને મિત્રો, તમારી સાથે જો બાળકો આવ્યા હોય તો અહીંયા બાળકોને પણ હિંચકા ખાવાની ખૂબ જ મજા આવશે. અને એક અહીંયા બાજુમાં હોલ પણ છે, ત્યાં તમે બેસી શકો છો. આ હોલની પાછળ પણ ઘણી બધી જગ્યા છે, જ્યાં ખૂબ જ મોટો ખાટલો છે અને બેઠવાની પણ ઘણી બધી જગ્યા છે. તો ચાલો આપણે જોઈએ. તો જુઓ મિત્રો, આ છે હોલની પાછળની જગ્યા, જ્યાં આવી રીતે બેઠવાની પણ ખૂબ જ સારી વ્યવસ્થા છે અને તમે અહીંયા શાંતિથી બેઠીને ઠંડો પવન ખાતા ખાતા કુદરતી વાતાવરણ નિહાળી શકો છો. બાજુમાં એક તળાવ છે અને ડુંગરની બધું તમે જોઈ શકો છો. તો મિત્રો, અહીંયા ખૂબ સારું વાતાવરણ છે. તો ચાલો આપણે યાર બધા મિત્રો આવ્યા છે, એમને પૂછીએ કે અહીંયા આવીને એમને કેવું લાગ્યું. ઉદયભાઈ, કેવું લાગ્યું અહીંયા આવીને?
મને અહીંયા આવીને બહુ સારું લાગ્યું.
મજા આવી?
મજા આવી બહુ.
વાતાવરણ કેવું છે અહીંનું?
બહુ સારામાં સારું વાતાવરણ છે અહીં.
જો આ અમારા મનીષભાઈ અહીંયા આવ્યા છે, બીજા એક અમારા મિત્ર અહીંયા આવ્યા છે. વિનુભાઈ, વિનુ કાકા, કેવું લાગ્યું અહીંયા આવીને?
અરે બહુ આનંદ આવ્યો છે. બહુ સરસ છે.
જગ્યા કેવી છે?
જગ્યા બહુ સરસ.
જગ્યા કેવી લાગી?
અરે બહુ સરસ છે.
સરસ કુદરતી વાતાવરણ છે.
કુદરતી વાતાવરણ છે.
એકદમ.
જુઓ મિત્રો, આ તળાવને ડુંગરને જોઈને તમને પણ એકવાર જરૂર થશે કે આ મંદિરે એકવાર તો દર્શન કરવા જરૂર આવવું જોઈએ. આ વર્ષે વરસાદ સારો પડ્યો છે એટલે તળાવમાં પણ ઘણું બધું પાણી છે. જો તમે ઉનાળામાં આવો તો આટલું પાણી જોવા નહીં મળે. આ તળાવ પણ તમે જોઈ શકો છો, ખૂબ જ મોટું તળાવ છે અને તળાવની પાછળ ડુંગર વિસ્તાર છે એટલે ખૂબ જ સુંદર નજારો આવે છે. તો મિત્રો, હવે આપણે જોઈશું ત્યાં જે ખાટલો આવેલો છે, જે ખૂબ જ મોટો ખાટલો છે. જો મિત્રો, આ ખૂબ જ મોટો ખાટલો છે. આટલો મોટો ખાટલો મેં મારી લાઈફમાં ક્યારેય નથી જોયો. તમે મિત્રો કમેન્ટમાં કહો કે આ ખાટલામાં કેટલા લોકો શાંતિથી બેસી શકે છે. તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ મંદિરની બાજુમાં આવેલો ખૂબ જ મોટો બગીચો છે. તો ચાલો આપણે તમને બગીચો બતાવીએ. જુઓ મિત્રો, આ મંદિરની બાજુમાં આવેલો ખૂબ જ મોટો બગીચો છે અને તમે વૃક્ષો પણ જોઈ શકો છો, કેટલા બધા વૃક્ષો છે. આ બગીચાના વૃક્ષો અહીંનું વાતાવરણ એકદમ રમણીય બનાવે છે. ભાવનગરમાં આટલા મોટા બગીચાવાળા મંદિર ખૂબ જ ઓછા છે. આ મંદિરનો બગીચો જોઈને પણ અમને ખૂબ જ આનંદ થયો. જુઓ, અમારા વિનુ કાકાને તો બગીચામાં આંટો મારવાની ખૂબ જ મજા આવી ગઈ. આ બગીચાની ખાસિયત એ છે કે આ બગીચામાં નાના મોટા અલગ અલગ પ્રકારના દરેક વૃક્ષો ઉગાવવામાં આવ્યા છે. જુઓ મિત્રો, જ્યાં સુધી તમારી નજર જાય ત્યાં સુધી તમને એકલા વૃક્ષ જ જોવા મળશે. મને અને મારા મિત્રોને આ જગ્યાએ આંટો મારવાની ખૂબ જ મજા આવી. જો મિત્રો, તમે Bhavnagar કે ભાવનગરની આજુબાજુના વિસ્તારમાં કોઈ પણ જગ્યાએ રહેતા હોય તો ભાવનગરથી થોડા જ કિલોમીટર દૂર છે songadh, અને સોનગઢથી palitana જવા તરફ રોડ જે જાય છે ત્યાં તમે થોડા ચાલશો એટલે ડાબી બાજુની સાઈડ ખૂબ જ મોટું ગેટ છે અને ગેટ ઉપર લખેલું છે કે kathali Meldimataji Mandir. એ ગેટની અંદર તમે સીધા વી આવવાનું. રસ્તામાં પણ તમે આવશો એટલે આજુબાજુના વિસ્તારમાં ઘણા બધા વૃક્ષો છે. એકાદ કિલોમીટર જેટલા તમે અંદર આવશો એટલે તમે મંદિરનું બોર્ડ જોવા મળશે. આ મંદિરે તમે તમારા મિત્રો સાથે પણ આવી શકો છો, ફેમિલી સાથે આવી શકો છો અને બાળકોને લઈ પણ આવી શકો છો. બધાને આ મજા આવે એવી જગ્યા છે. આ મંદિરની બે ત્રણ વાત તો મને ખૂબ જ ગમી, જેમાંની એક વાત છે કે આ મંદિરમાં ખૂબ જ સારી રીતે ચોખ્ખાઈ રાખવામાં આવે છે. તમને કોઈ પણ જગ્યાએ કાંઈ કચરો જોવા નહીં મળે. તો આપણે પણ આ મંદિરે દર્શન કરવા આવશું તો એ વાતનું ખાસ ધ્યાન રાખશું કે કોઈ પણ આડીઅવળી જગ્યાએ કચરો આપણે નહીં નાખીએ. અને આ મંદિરની બાજુમાં પાણીની પણ ખૂબ જ સરસ વ્યવસ્થા છે. મંદિરની બાજુમાં જ તે પાણીનું પરબ છે, જ્યાં તમને ઠંડુ પાણી અને કોઠીનું પાણી પણ મળી રહેશે. તમારે મિત્રો આ મંદિરે આખો દિવસ રોકાવાનો વિચાર હોય તો આ મંદિરે બેસવાની વ્યવસ્થા અને પાણીની વ્યવસ્થા ખૂબ જ સારી છે. તો મિત્રો કમેન્ટમાં તમે જણાવજો કે કાઠાળી મેલડી માતાજીના મંદિરે તમે ક્યારે આવેલા છો અને જો આવેલા હોય તો આ મંદિરની જગ્યા તમને કેવી લાગી એ કમેન્ટમાં તમે જરૂર જણાવજો. અને મિત્રો આ vlog તમને કેવો લાગ્યો એ પણ કમેન્ટમાં જરૂર જણાવજો. અને જો તમારે Bhavnagar ના સારા સારા આવા vlog જોવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને હા, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં હો. તો મિત્રો હજી આપણો vlog પૂરો નથી થયો. ભાગ 2માં આપણે બુધા મામાની વાડીએ જવાના છીએ અને Bhavnagar ને બીજા પણ ધાર્મિક સ્થળોએ જવાના છીએ, તો ભાગ 2 જોવાનું ભૂલતા નહીં.